આજરોજ કેશોદ મુકામે એઆઈસીસીના સેક્રેટરી ભૂપેન્દ્રજી મારાવીના અધ્યક્ષસ્થાને મિટિંગ હતી. એમાં ખેડૂતોના પ્રશ્ને, નાના અને મધ્યમ વેપારીઓના પ્રશ્ને, કર્મચારીઓના પ્રશ્ને જે મુશ્કેલીઓ પડે છે અને સરકાર મોટા ઉદ્યોગપતિને જ માત્ર મદદ કરે એવી સૂર ઉઠ્યો છે. સાથે સાથે લો એન્ડ ઓર્ડર એટલે કે કાયદો અને વ્યવસ્થા છે એ ભાંગી પડી એવી ખૂબ કેશોદમાંથી રજૂઆત આવે છે. કેશોદમાં લાંબા સમયથી ચોરી થાય છે, એમના કોઈ આરોપી છે એ પકડાતા નથી. મર્ડર થઈ જાય એમના આરોપી પકડાય નહીં, પકડાય તો એમને મૃત્યુદંડ સુધીની સજા થાય એવી કડક કાર્યવાહી કરવામાં ક્યાંય ને ક્યાંય સરકાર ઊણી ઉતરે છે યા તો સરકાર એમને સાવરે છે એવી પણ રજૂઆતો આવી છે. ત્યારે મારે અહીંથી તંત્રને વિનંતી કરવાની છે કે અહીંયા બનતા બનાવો ચોરી, લૂંટ, મર્ડર, સાથે સાથે પૂજારીઓને કોઈ સરી મારી દે એટલો કાયદો અને વ્યવસ્થા નીચી કક્ષાએ ગયો, ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને વખોડું છું અને તંત્રને તાકીદ કરું છું કે એમણે કાયદો અને વ્યવસ્થા કડક રીતે અમલવારી કરે, સામાન્ય પ્રજાજન જીવી શકે એટલે એ સુરક્ષિત રહે, એની જાનમાલ સુરક્ષિત રહે અને પોતાનો જીવ પણ જો સુરક્ષિત ના હોય ત્યારે વસ્તુની તો સુરક્ષાની વાત જ ક્યાં કરવી. જ્યારે જ્યારે કેશોદમાં પોલીસ લોક દરબાર ભરે ત્યારે માત્ર ને માત્ર ટાર્ગેટ પાથરણાવાળાને કરે છે, પણ આવી મોટી જે ચોરીઓ, મોટા ગુનાઓ, મર્ડર સુધીના, ત્રણસો સાત સુધીના આ વ્યાજખોરોને સાવરે છે. તો મારી તંત્રને તાકીદ છે કે જો લો એન્ડ ઓર્ડર એક સારી રીતે નહીં ભજવે તો ના છૂટકે અમારે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવાનો સમય આવશે. એટલે ફરીથી તંત્રને વિનંતી કે લો એન્ડ ઓર્ડરનો કાયદો છે એની વ્યવસ્થા જાળવે અને ફરીથી આવા બનાવો લૂંટના, ચોરીના, મર્ડરના યા તો ત્રણસો હાથના યા તો શરીર ભોગવાના બનાવો ન બને. એટલા માટે કેશોદની પ્રજા ત્રાહિમામ છે, પીડિત છે, એમના પડખે કોંગ્રેસ અને હું હંમેશા માટે ઊભા છે એમની ખાતરી પણ આપું છું અને તંત્રને તાકીદ કરું કે આવી તાત્કાલિક વ્યવસ્થાઓ કરે જેથી લોકો છે એ સારી રીતે પોતાની જિંદગી ગુજારી શકે. જય હિન્દ, જય ભારત.
દિવસે દિવસે કથળી રહી છે. સમગ્ર ગુજરાત વિશે આપ શું કહેવું છે?
ચોક્કસપણે પૂરા ગુજરાતમાં ક્યાંય ને ક્યાંય રેપ થાય છે, ક્યાંય ને ક્યાંય મર્ડર થાય છે, ક્યાંય ને ક્યાંય ત્રણસો સાત જેવા ગુના થાય, આ બધા જ ગુનાને સાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. અને મમતા દીદીને ત્યાં કોઈ એક બાળકીને જ્યારે રેપ હોય તો અહીંયા આંદોલન કરે, તો અહીંની બાળકીઓનો જ્યારે રેપ થાય ત્યારે આ સરકાર શું સૂતી છે? સરકાર માથે ઊભીને કરાવડાવે નહીં તો એમણે કેમ આંદોલન તો ઠીક, પણ સામાન્ય બાબતમાં આટલા બધા દારૂના ધંધાઓ, બુટલેગરો બેફામ છે, દારૂને વ્યવસ્થિત રીતે છૂટી છૂટો મૂકવામાં આવ્યો હોય એવું દેખાય છે અને જરૂર પડશે તો જનતા રેડ કરવી પડશે અને કાયદો અને વ્યવસ્થા ગુજરાત આખામાં પડી ભાંગ્યું હોય એવું મારું માનવું છે અને આપ લોકો પણ જોઈ શકો છો.
હીરાભાઈ, એક સવાલ છે. કેશોદ શહેરમાં અવારનવાર જે બનાવો બને છે તો લોકોને અવાજ ઉઠાવવા માટે બીજી પાર્ટી, જેમ કે આપ પાર્ટી છે, એ અવાજ ઉઠાવવા માટે અલગ અલગ પ્રયાસો કરે છે. એ બાબતે કોંગ્રેસ પાર્ટી કેમ પાછળ રહે છે કે લોકોને વાચા આપવા માટે ક્યાંક પાછળ રહે છે?
ના, હંમેશા અમારી પાસે કોઈ પણ મુદ્દો ધ્યાનમાં આવે યા તો અમારી રજૂઆત હોય એટલે અમે આગળ જ છીએ હંમેશને માટે. એટલે જ અમે દેશમાં સો સીટ લઈને આવ્યા છે, આપ પાર્ટી ત્રણ સીટ લઈને આવ્યા. અમારે આ પાર્ટીની હારે કોઈ હરીફાઈ નથી, પણ અમે દરેક બાબતમાં ચિંતિત છે, પણ અમને ખોટી વાત કરવાની આદત નથી. અમારી પાસે કોઈ ઠોસ પુરાવા આવે ત્યારે લડાઈ ઉપર આવીએ છીએ અને હજુ પણ અમને કોઈ ઠોસ પુરાવાઓ આવશે તો આંદોલન પણ કરશું અને ગાંધીજી આ માર્ગે જે પણ કરવું પડશે એ કોંગ્રેસ પણ તત્પર છે ને હું પણ તત્પર છું.
જો કે કેશોદ.